NSUI દ્વારા DEO કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. VADODARAમાં આજરોજ NSUI દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી DEO કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. થોડા દિવસ પહેલા સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે આયોજિત એક કાર્યક્રમ દરમિયાન DEO અને ક્લાસ 1 અધિકારી મુકેશ પાંડે ભાજપના નેતાઓને જાહેરમાં પગે લાગી રહ્યા હોવાનો વિડીયો સામે આવતા ભારે વિવાદ સર્જાયો હતો. આ ઘટનાના વિરોધમાં NSUI દ્વારા DEO કચેરી ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. NSUI દ્વારા DEO Mukesh પાંડેને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે તેઓ ક્લાસ 1 અધિકારી હોવાના નાતે રાજકીય નિષ્પક્ષતા જાળવવી જોઈએ અને જાહેર મંચ પર કોઈ રાજકીય પક્ષના નેતાઓને પગે લાગવું યોગ્ય નથી. સાથે સાથે NSUI દ્વારા માંગ કરવામાં આવી હતી કે આ મુદ્દે DEO Mukesh Pandey દ્વારા વિડીયો જાહેર કરી માફી માંગવામાં આવે. આ સમગ્ર ઘટનાને લઈ શૈક્ષણિક વિભાગમાં અને રાજકીય વર્તુળોમાં ચર્ચા શરૂ થઈ છે.
જે રીતે જોશો કે જિલ્લા શિક્ષણ અધિકારી જેઓ છે તે VADODARAમાં ભાજપી નેતાના પગ પકડે છે, તેઓના ચરણ સ્પર્શ કરે છે, આ કેટલું યોગ્ય કહેવાય? ક્યાંક ને ક્યાંક તમે જોશો કે આ દેખાય છે કે આ ભાજપના જ પિટ્ટુઓ છે અને તેઓ સાબિત કરી રહ્યા છે આ બધી વસ્તુથી. અને એ લોકોને અમે જણાવવા માંગીશું કે તમે જે છે આ ખુરશી પર બેઠા છો તો તમે નિષ્પક્ષ હોવા જોઈએ, ના કે આ રીતે તમે કોઈ ભાજપી નેતાઓના જઈને પગ પકડો. આ તદ્દન ખોટું છે ને આના લીધે જે છે VADODARAની જનતાને એક ખૂબ જ ખોટો મેસેજ જઈ રહ્યો છે અને આ વસ્તુ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. કારણ કે તમે જોશો કે આમનો જે પગાર જે થાય છે તે આ VADODARAની જનતાના પગારમાંથી જે ટેક્સ કપાય છે તેમાંથી મળતો હોય છે, ના કે કોઈ ભાજપના નેતાઓ તેમને પોતાના ખિસ્સામાંથી આપતા હોય છે. એટલે આજે NSUI જે છે અહીંયા માંગ લઈને આવ્યું છે કે તમે જે છે એક વિડીયો બનાવો અને જે છે VADODARAની જનતાની જે છે તમે માફી માંગો.